હા, ફિનિશ વાળી. હા.
હા.
હા, ફિનિશ વાળી.
એટલે તમે ઉઠતા નતા ને તાણે.
આ શું કામ હતું મારું એટલે?
તમે લાલજી કાકો હતા.
તું આ કામ વાળી જોઈ લાલજી?
આ વાળી.
વાળી શું કરી?
એ આજ કોનુડો નહીં?
એટલે ઓલે હું તો ભૂલી જ ગયો, હું તો ભૂલી જ એટલે કોનું લે બધું આયોજન કર્યું, માટલી બાટલી લગાઈ?
બધું લગાઈ ગયું.
લગાઈ ગયું.
એ તો ઘરમાં મુદા હતા.
શું લેવા?
પેલું નારિયેલ આવે ને.
હું એ માટલી ઉપર મેકવાનો છે.
આ રહ્યું.
લે લાલજી ઘરે લે ભાઈ.
હલો.
જાવું હે? અને તું જઈને આવ્યો? ઓય.
ઓવે.
વાળી.
ઓવે.
એટલે શું શું લગાવ્યું?
માટલી છે.
ફૂટા લગાય?
ઓવે.
તો ભાઈ કમ્પ્લીટ આવી ગયું છે. એટલે હું લાલજી કરું છું તારે વાળીને આવું માં હંગાત આવું.
તમારે હંગા ચાલુ.
અને વાત કહું, અને આપણે ફાળો વધારે કર્યો આપણે માટલી તો તારા ફોડવાની હો. હું એટલે ભાઈ કોઈ માટલી બાટલી ના ફોડી કરો હોય તો.
ત્યાં વાડીમાં પેલું માટલું શું કહેવાય, નારિયેલ વેચીને તો આયો, ખાઈ રહ્યો છું. હવે જા દે વાડી.
એ તમે શું જો યાર?
વાડી વાડી.
તો હું તો તમારે ઘરે આવું છું યાર.
લેડો તાર વાડીમાં હવે.
તો હજુ વાળી પણ યાર અમારો છોકરો માટલી ફોડી છું.
ના, તમારો છોકરો બહુ પાડો છે.
ઓય, પાડો બાડો નહીં કાઢો, તારી તો પડી જાય પણ.
ના, એ તો કોક ફોર્મોનો છે ને એના ઉપર ચડાવે છે, આ પાડા નહીં ચડાવે.
મેં ફાળો હતી વધારે 5000 રૂપિયા આલ્યા અને તમે તો 1100 રૂપિયા દલે.
તમે પૈસાની વાત ના કરો, એમ તો અમે 2100 રૂપિયા આલ્યા છે.
બીજા બંધ છે, 1100 રૂપિયા આલ્યા ને કોઈ 2100 રૂપિયા ગણાવ્યું હોય.
આ 1100 ગણો, એ 1100 વળી, પણ આ પાડાની ચડાવો અમે.
યા પાયા ફાળો અમારો વધારે તો તમારે બધો ફાળ ખંભવું પડે યાર.
લે, પાડ ના ખમવાનું હોય કઈ.
તો શું શું લ્યા તમે પેલા?
પાડીને કરતો જીવો.
તમારું કોમ નહીં યાર. અલ્યા તો મારે તો ઊભો થાય છોકરા, તું ખાલી ઊભો થઈ જા. બે બેઠો.
લે, એ, વાસ્કુ.
મારા છોકરાને જો પાડે તું ખબર છે કે તું ના પાડી કરી તો પાડો ચમ.
તમે 5000 રૂપિયા ફાવશો, આ હમણાં રિક્ષા નાખીને લઈ ગયા રો.
તો તું ફોન કર વાત કરી એટલે તારું મોટું મોટું ફરી જાય એક કિતાબે.
લે આજો, એ બાજુ જો વાડી મેળો.
હું પાછું ને કે એક કિતાબ મોટું મોટું ફરી જાય પાવ હોય તો ભાઈ હાલ ફરી નાખ્યું ને એમ જપ કરીને કહે ના હજુ પડે કુંડીમાં પાવ.
એ ભણા, હમું આવ્યું કે નહીં?
હવે આઈ ગયો, આઈ ગયો કમ્પ્લીટ. એકલો આઈ ગયો.
ઓવે.
દસ તા જબ્બર બોધણું શું આઈ ગયો કમ્પ્લીટ.
ઓલે હજી હજી કુટુંબ ને આવી છે.
હવે આમ આવતા ને વળી. કુટુંબ તો આવશે આવશે એ તો. આ તો આપણે થઈ ગયું કે હવે જેને આબુ એને આવે ને કોઈ નહીં.
તે હમણાં
મામા, માટલી મારે ફોડવાની આપણે.
ઓવે, 40 ફોડવાની છે મારે.
કાકા, માર ફોડવાની આવી માટલી.
હાલ તું ફોડજે બસ.
એટલે મામા, તમે યાર આવું ના હોય.
એટલે તારો બાળ કોઈ કમી નહીં કરે વામે.
બોડી બિલ્ડર ને
નહીં, બોડી બિલ્ડર આવ્યો ફોડજે.
લે, હું ફોડે આપણે શું?
એમ તું નહીં પહોંચે નથી, ખોટું દોડી દોડી નાખી, શું કરવાનું?
કશું ના તૂટી ગયું. હું તો લબડું તો કોઈ ના એવું બાજુ ખબર.
લબડ બસ તાની અરે કમ્પ્લેન લટલી છે હવે છે.
પડવું. હા, તો આપણે કશું વાત, તમે યાર ફરી તો આવું ના, પણ ચાલશે હેડો.
હાલ
અરે ફોડશે, બીજા કોઈ નહીં ફોડવાનું.
ભાઈ વાત કરી છેલ્લે નારિયેળ લઈને આવતો રહેજે ભાઉ. લે કોઈ નહીં કીધું, આના પરથી ભોયણા પડી તું.
મને એમ લે, હું તો ના પડું અમે.
તારી વાત નહીં કરતો, આની વાત કરું.
તો તમે બોલતે આવડે નહીં યાર. હો હો, લાલભાઈ જુઓ.
એ તાર મામાનું મન ન હું લ્યા.
તો યાર
તું વાત ગભા પર આજના કોલું.
તમારે તો તમે ફોન જ કેમ અલ્યા મોમો. શું લે?
એ પેલા વાસ્કુજી જઈ જઈ લાલબા. આ પેલો બેઠો પોપટ.
લે, અરે તો અલગ બેઠા હે બધાથી. ચાલો ગાલી કોઈ. એ તો પોપટ પોપટ કમ કરે છે.
ઓય
હા, અલ્યા આપણે જલ્યા જન્માષ્ટમી લડવાની નહીં.
પછી હું નાઈ ગયો હોનો. અલે હમણાં ખા બને માથું બધું ભમી જતું તમ કરતું તું.
ઓય ના કરે.
એટલે ઓય, કેવી વાત કરી હવે.
ઓય તો પછી મારા કદમ મળી જાઓ.
આ પાડાનું ઘમંડ.
એ બબન, હેડો, આજ તો પેલા મારા કાકાની જો માટલી ફોડવાના, આપણે એ માટલી ફોડવા છે.
હારે હેડો જા.
આપણે ફોડવાની માટલી.
ચડવાનો વળે ઉપર.
ના, એટલે મારા કાકે ફાળો યાર ઓછો આલ્યો, એટલે કદાચ તને સડાવીને તો સડાવી, નકર નહીં સડવાનું.
અને સડવું નહીં પડે તા.
સડી તો એ પેલા વિષ્ણુજી છોકરો સડશે.
લે ઓય, શું છે આ બધું? લે કાબર ચિત્ર જો અહીં આયા લે હવે.
એ કાબર ચિત્ર કન ગીરા બીરા.
એ ભણા બંધા ને કાં તો દુખી થાય
એટલે આ બધું ચો લઈને આવે લે, ક્યું લઈને આવે બધું?
હા, ઉભા અમે એમ એમ અને આનું મોઢું જેવું છે બધા આવે લે.
એ વાસુ કાકા ભૂલી ના વાસુ કાકા.
લે છોકરા છે લ્યા.
હા,
આ પાડું તો કમાવશે.
આ છોકરો માટે બોલ છે.
લે તારા છોકરું તારા જેવું પોદરું આવું ચો સડાવે લે ઉપર.
લ્યા ચો પોંદુ છે લ્યા.
લે પાડા જેવો છોકરો ને એને જ નેસો રાખવા માટો.
મારા છોકરો માટે બોલ છે. લે પાછો ભરો.
આપણે નહીં પડતા. હા.
તાર છોકરું માટી બાટી નહીં પડે, નેસું રાખવાનું છે ભાઈ.
કશુંય નહીં.
ઓ
લે ભાઈ દુકાન એક કરવાનું છે જો.
નકર જાત જાત કાઢ હોતી ભાઈ.
હવે તો કઈ વાસ્કુડી હવે છોકરા ને ભાઈ પે એક વન ને એક વન ને એક મુન એક તમે એ નેચ રાખવાના ઉપર હજી જો લે પેલો આને ઉપર ચડશે.
તમે પેલો દોરડું છૂટી જાય બાઉ, દોરડું છૂટી જાય.
હા, વાત સાચી.
હા, આ બીજું બે જો કચ્ચા બચ્ચન બે જા.
આયો આગળ આવતો લે ભાઈ જો લે.
ભાઈ બે ગયો લે, તમારા છોકરા બોકરા નહીં રહ્યું જોઈએ.
એ સચ્ચે બન જાય.
ભાઈ જો લે ઓય.
હવે શું કહેવું આપણે? એ હું શું કહું, લાલભાઈ ને પાણી પોડામ નાખે છોડ. શું કીધું?
શું કીધું?
કઈ નહીં ભાઈ.
કુના ફોડામ સડવાનું?
એ તમને કોને કીધું એ?
ઓય તક લે.
એવું કોક બોલ્યો તું.
તને કીધું યાદ રાખજે બાબુ, નારિયેળ વાળું.
લે કશું નહીં બોલ્યું.
અને આ શું કોક દાલમાં જ કાળું લાગે છે.
હા એ તું દાલે.
આખી ડાલે જ કાળી એમ પડે.
જો એ આરા શું કી ખબર હે કે આપણે નારિયેળ ડાયરેક્ટ પોડામ ચડવાનું હોય એને.
ઓલ્યા, હા, લે એવું તો પોલીસ વાળો પોલીસ ફોડી નાખો એને.
ને એમ કીધું, શું કીધું કે એ એક વાત કહું, એક વાત કહું.
તમે એમ કીધું કે વાસ્કોજી બોડા મેં સજ ફુલાજી એમ કીધું ફુલાજી ફુલાજી.
કોને કીધું? કોને કીધું એટલે
આ ચુકલું નારિયેળ લઈને ઉડી હેડો.
તે કીધું
તો
એટલે મને લાગવા શું ખબર કે વાસ્કો જે બોડામ ફુલાજીએ નારિયેળ છોડાવી કીધું.
હા
ના હા ભાઈ, હું ચોય નહીં કીધું. હું તો ચોય નહીં કીધું.
કોને કીધું એમ કે છે ખાલી?
ઓય, મુને કીધું, મુને કીધું.
વાસ્કો જો, કોને કીધું એમ કહો.
અરે કોણ હતું? હતું હતું કોને નતું કીધું મને?
મેં જે કીધું તું.
ચાલ, તું જો હતો લ્યા.
મતલબ કે યાર
એટલે પાછું હારું હતો.
ઓલા ક્યાં મજા નહીં આવે બાઉ. એટલે પણ હારું, હવે કીધું બંધ થઈ જાજુ.
એ આપણો મામા હેડો તાણ હવે હાજી કરો.
હારું, હવે બધા આમ લાઈન ગોઠવી.
એટલે પછી યાર બધે એ આઈ લે. પછી આપણે ઓય આવતા જાય. એ બોલ અમે.
યાર યાર, પાઘડી ફેંકી નાખી તમે યાર મારી.
એ શું કર્યું યાર? લે બો.
એ ઉતારો આમ.
ઓય એ કિલા તું બોલા.
ઈ વાત કીધું છું મને.
માટલી ફોડી એટલે નારિયેળ લઈને ઉડવું છે.
કૃષ્ણ ભગવાનની જય.
જય.
એ ભાઈબંધ, ઓ આપજી ટેકો લેવડાવજી.
એ પાછો તમ લીધું યાર.
અલે ચાલે નારિયેળ તો.
નારિયેળ છે તો ખરા.
લે ના એ તો
છોકરા બુ કીધું એમ કરજે બાઉ.
યાર પથરું પકડજો. લે ફોડ. લે શું કરું યાર?
લે કુલે લે, તો પણ માટલી ફૂટી ગઈ તો બસ હવે રમું બધા લ્યા.
બીજા હું તો યાર ઘેર તો ના આવું મારે.
લે તો અભી બંધ રહે શકે.
ના, હું તો જવું યાર.
આ મારું 500 પાટણ, હા.